ભગવાન છે સત ચિત્ત અને આનંદ સ્વરૂપ છે. આપણામાં સત પણ છે, આપણામાં ચિત્ત પણ છે, પણ આપણામાં આનંદ નથી. સત જે તત્વ હતું, છે ને રહેશે. ચિત્ત, જ્ઞાન આપણામાં છે. છેલ્લે આવે આનંદ. આપણામાં આનંદ નથી. આનંદ કોને કહેવાય? ભગવાન કૃષ્ણ સ્વયં આનંદનું સ્વરૂપ છે, સચ્ચિદાનંદ રૂપાય. હવે આપણે બધાને કેવું છે, દીકરો જન્મ્યો તો આનંદ થયો, પેડા વેચીશું, ફલાણું કરીશું, ઢોકળું કરીશું. આપણને જે ભૌતિક સુખની વસ્તુ મળે એટલે આપણને આનંદ થાય. આપણા બધાનો આનંદ એકલો નથી આવતો, એ દુઃખને હારે લઈને આવે છે. દીકરો જન્મ્યો, જન્મો એ એક દી મરવાનો. જન્મો તમને આનંદ થયો, જે દિવસે મરશે તે દી દુઃખ થશે. ભગવાન આનંદ સ્વરૂપ છે. આખા જગતને એને પ્રગટ કર્યું, એમાં એનું મમત્વ નથી કે આ મેં પ્રગટ કર્યું. એનું ભરણ પોષણ કરે, એનો અહંકાર નથી કે આ બધું હું ચલાવું છું. અને જ્યારે એનો લય થઈ જાય, એનો લેશ માત્ર પરમાત્માને દુઃખ નથી. એટલે સતચિત આનંદ સ્વરૂપ છે. આપણે નાનું એવું કાંઈક કરી તો અહીંયા મેં કર્યું, આ પૂરું, આ જ્યાં મમત્વ આવ્યું, આટલું જગત એને ચલાવ્યું. આપણે કોઈ બે જણાને ટેકો આપીને બેઠા કર્યા, આપણે નો હોત તો આનું શું દશા હોત? ત્યાં અહંકાર આવે. ભગવાન સત ચિત્ત આનંદ. આનંદ એવો છે કે આપણા બધાનો આનંદ છે એ નાશવંત છે, શાશ્વત નથી. અને જે દિવસે મારા અને તમારામાં શાશ્વત આનંદ આવ્યો તેથી સ્થિતિ કેવી હોય? ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાળ. નરસિંહ મહેતાને કીધું, તારો દીકરો ગુજરી ગયો, તો કે સારું થયું, લેણ દેણ પૂરી થઈ ગઈ, હવે હું નિરાતે ભગવાનનું ભજન કરીશ.
આ શાશ્વત આનંદ છે, અખંડ આનંદ છે. આપણે કે ને વાણીમાં આઠે પોર આનંદ, અને એ આનંદ ને મેળવવા માટે ભાગવત જીવનમાં ઉતરે. આનંદ ક્યારે આવે? સુખ દુઃખ મેં ક્ષમતા સાધ રહે, સુખ દુઃખ મેં ક્ષમતા સાધ રહે. સુખ આવે કે દુઃખ આવે, સમત્વ. સુખ આવે કે દુઃખ આવે, જેની વૃત્તિમાં કોઈ ફેર ન પડે, જેના વ્યવહારમાં કોઈ ફેર ન પડે, જેની રહેણી કેણીમાં કાંઈ ફેર ન પડે, આવો જે વ્યક્તિ છે એ પરમ આનંદને પામી શકે. જોયાનંદ સંત ફકીર કરે, ઓહી આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે. ફિકર ફિકર સબ કરે, ફિકર સબકા પીર, ફિકર કી ફાકી કરે, તાકા નામ ફકીર. મારો ને તમારો આનંદ છે એ નાશવંત છે. જો એ આપણામાં હોય તો આપણે પોતે ભગવાન બની જાય, પણ ત્યાં તો આવરણ છે.